આ વડા બનાવે છે રૂપાની બધા.
જય માતાજી મિત્રો, વહેલી સવારના બધાને રામ રામ. શૈલેષ બારિયાના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે અમારા આંગણે રૂડો અવસર છે શ્રીમતનો અને થોડી જ વારમાં ગોરદાદા આવવાના છે. શ્રીમંતની કંકોત્રી લખવાની છે, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. તો હાલો, ગોરદાદા આવી ગયા છે અને કંકોત્રી લખવાનું કામકાજ ચાલુ છે. એક જ પતાણે બારિયા પરિવાર આખું બેઠું છે. ભાઈઓ, બહેનો, માતાઓ, પિતાઓ, વડીલો બધા જ એક જ પતાણે બેઠા છે અને થોડી જ વારમાં ગોરદાદા આપણને કંકોત્રી વાંચી સંભળાવશે. અને આ મારા મિત્ર છે તુલસીભાઈ બારૈયા અને ગોરદાદાની સાથે વાતચીત કરે છે એ મારા પિતાશ્રી છે. અને આ બેઠા છે મારા નાના હરેશ હરેશભાઈ છે, જેમના ધર્મપત્નીનું આપણે શ્રીમત છે. ગોરદાદા સાથે વાતચીત કરે છે. મેં તો નામ પૂછી લે ને કાકા. ઓય.
નમઃ. સ્વસ્થાન શ્રી શુભગામ મોટી પાણીયાળી મહાશુભ સ્થાને પૂજારાધે સર્વ શુભ ઉપમાલાયક રાજ્યમાન રાજેશ્વરી શ્રી વાઘેલા વલ્લભભાઈ જાદવભાઈ તથા ભીમજીભાઈ જાદવભાઈ તથા ભોળાભાઈ જાદવભાઈ તથા ગોરધનભાઈ જાદવભાઈ તથા જીવરાજભાઈ વલ્લભભાઈ તથા સર્વ કુટુંબીજનો હેતાન શ્રી શુભગામ લાપડિયાથી લેખિતન બારૈયા હિંમતભાઈ લઘરાભાઈના રામ રામ વાંચજો. સહર્ષ ખુશાલી સાથ જણાવવાનું કે અમારા સુપુત્ર ચિરંજીવી હરેશભાઈના ઘરેથી અખંડ સૌભાગ્યવંતાબાઈ ચિરંજીવી બાહુ ગૌરીના શ્રીમંતના સુપુરત સંવત બે હજાર એકાશીના શ્રાવણ સુદ ત્રીસ ને રવિવાર તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસના શુભ દિવસે નિર્ધારિત છે. તો આ શુભ પ્રસંગે આપ સર્વ સહકુટુંબ સહિત વહેલાસર અમારા નિવાસસ્થાને લાપાળિયા મુકામે આવી પધારશો જી. પગલા ભરવાનો શુભ સમય સવારે અગિયાર કલાકે રાખેલ છે. નિવેદની યાદી: સવા પાંચ રૂપિયાનો કંકુ, હાંસીપટ્ટી જમણી બે, શ્રીફળ તેર, હવાશેર ઘી અને હવામાનું ખીચડી.
અંદર જો, અંદર જો થોડું. કાવ્યા, કાવ્યા બેટા, કાવ્યા, હાલે.
બાવ કાકી.
ગોર દાદાએ કંકોત્રી લખી સંભળાવ્યું છે અને કંકોત્રીનું કામ અહીંયા પૂરું થયું છે અને હવે બધા પરિવારજનો પોતપોતાના કામે લાગી જશે.
ચાલો, આજે ઓલા બકલ લઈ આવશે હરીશભાઈની અને કાકાની. આમાં નાનો ભાઈ છે, એ આજ બકલ લઈ ગયા માર્કેટમાં, બકલ લઈને વહી આવ્યા છે.
શાક બકાલું તો આવી ગયું છે. મેં બે જણા ગયા પાલીતાણા. પછી
જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ કૃષ્ણ વાસણ ભંડાર. વાસણ લેવાના છે તો એમ બે જણા આવ્યા છે. અને આમ છે અમારા હોવાની દુકાન છે, જોઈએ ત્યાં વાસણ અમે તમને બધાને મળી રહે. હા, રાખડી માટે વાસણ લેવાના છે.
ઘરે પહોંચતાની સાથે જોયું તો નિવેદનું કામ ચાલુ હતું અને માતાજીને નિવેદ ધરવાના છે અને સાંજે આખો પરિવાર એક સાથે નિવેદ જમવા બેસવાનું છે અને વળતા દિવસે શ્રીમત.
હા, કે બર્તન લાવ્યા છે. શું બોલો બોલો, શું કરો છો તમે?
નિવેદ રાંધવા આવ્યા.
એ હું મેક્યું છે?
ખીર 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 મૂકી તો
ખીર મેકી એમ ને? હા.
નિવેદ કરીએ છે, લાપસી વાળવાની છે.
હા, ખીચડી.
લાપસી થઈ ગઈ છે. અમારા પાશીબા અને અંજુબા લાપસી બનાવે છે. જો એમ તો કહો, લાપસી બનાવે છે. એ નિશાળે ગયો છે. હા, ઉતારું છું. આ બધા બાઈ નિવેદ રાંધવા મારા ઘરના આવી ગયા છે. મારા કાકીજી છે, મારા મોટા હાહુ છે, પોતળી બા ને બધા. કાલ આ વડા બનાવે છે અમારા રૂપાની બધા. દીપાલી શાહ બનાવે છે. ભાવનગરથી અમારા મહેમાન આવી ગયા છે. અને અમારા શ્રીમત છે ને, આ દેરાણીનું છે. બહુ ઉસું જો, આનું શ્રીમત છે. કાલ મહેમાન આવે છે નિધિબેન ને બધા. હા, એ બાંધવાની છે નિધિબેન ને. રાખડી આવી ગઈ ને તમારી? ને સા બનાવે છે. મનસ્વી, તું કઈ કામ કરે છો? તું કઈ કામ કરે છો? નહીં. તો આ ઘરના બધાય.
થઈ જશે તૈયાર. જો બાઉ નાઈન તૈયાર થઈ ગઈ છે આમ ભાઈ. હવે નિવેદ સારવા જવાનું છે. આ મારા મોટા જેઠાણી રોટલા કરે છે અને દેરાણી છે ને વાળે છે રોટલા. જો આ કાજલ રોટલા શેડવે છે એમ.
તો હાલો, ખંડ ભરી દીધા છે માતાજીના અને આજનું કામ અહીંયા પૂરું થયું છે, શ્રી નિવેદનું કામ. અને કાલે શ્રીમત છે, તો એનો વીડિયો જોવા માટે અમારા બ્લોગમાં બન્યા રહીજો. અમારા વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
નિવેદ ચડાઈ ગયા, પૈયા લાગી છે.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં મિત્રો.
હવે ઘરે જઈને વાળું કરવા બેસવાનું છે.
હા, નહીં નહીં.